હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો વાગી ગયા છે સવારના 10:30 અને જો હું ને પરમ આવ્યા છે ધાબે પાઇટે હિચકવા. કામ બધું પતાવ્યું ને હવે રસોઈ બાકી છે. જય શ્રી કૃષ્ણ કે તો પરમ, જય શ્રી કૃષ્ણ કહી તો, જય શ્રી કૃષ્ણ કઈ બટું. મન મોજીલા છે બધાય અને વાતાવરણ એકદમ ધાબડ જેવું છે. અમારે હજી ભાગશાળી થઈ, વરસાદ નથી એટલું, પણ અમુક અમુક એરિયામાં વરસાદ છે અને અમારે તો અહીંયા ધાબડ જેવું વાતાવરણ છે. અને મમ્મી કપડાં સૂકવે છે ધાબે, તો મમ્મી કપડાં સૂકવે છે અને ફૂલ પવન છે અને વાતાવરણ જો એકદમ ધાબડ જેવું છે, વાદળા વાદળા. કાલ તો કોક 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 છાટ ખરતી હતી ને વળી ઝરફર ઝરફર ને એવું આવતું હતું, પણ આજ કાંઈ નથી. કા ભાઈ, છાંટા આવતા હતા ને? ક્યાં છાંટા આવતા હતા? મધણી કાઢ નહીં. જય શ્રી કૃષ્ણ કરતો. આજ કંઈ ભાઈને મૂડ નથી જય શ્રી કૃષ્ણ કરવાનો. કરતો કાનું જય શ્રી કૃષ્ણ કરતો, જય શ્રી કૃષ્ણ કરાય.
બોલની મોટરમાંથી તો શું વાંધો આવે?
આ કાઢીને બોલ.
ભૂકા
હમ
નીતિ નથી.
મૂડમાં નથી ગાડી. જોઈ લ્યો, વાતાવરણ એકદમ છે ધાબડ, વાદળા વાદળા. બે દીથિયા કંઈ સુરત દેખાણા નથી, તડકો નીકળો જ નથી. આમ જો ઘૂઘા બેઠા, આમ જો ઘૂઘા બેઠા, જો ક્યાં ઘૂઘુ કબૂતર ક્યાં જો બેઠા, કેવા બેઠા છે લાઈનમાં. વાદળા વાદળા છે, વાદળા વાદળા છે. કેતો કેતો પરમ, વાદળા વાદળા, મધણી કાઢીને બોલાય. વાદળા વાદળા કેતો. ઘૂઘો છે ઘૂઘો.
ખાઈ બેસી જજો હો, ગાડી ઉપડે છે, ઉપડે છે ગાડી.
હાલો, ગાડી ઉપડી ગઈ હો. પરમ, ગાડી ક્યાં જવાની છે? હે, હોકારો દેશો. આ ગાડી ક્યાં ઉપડીને જવાની? જુનાગઢ કે કેરાડા? કેતો કેરાડા કેતો. ટાટા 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 કરતો. મન મોજીલું છે. ના ના, કર્યા તો ખરી લે. ટાટા.
પાછું કેતો ટાટા, સી you, C you કેતો. સાયકલો થાય હો વા છોકરો સાયકલો. એ જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા, જો દાંત કાઢ્યા. તું બાનો દીકો થઈ ગયો કે કોનો દીકો છો? દીદીનો. લ્યો, દીદીનો દીકો છે આ. તો બપોરની રસોઈમાં બનાવી છે ભેળ, એટલે ચણા અને મગ ને બધું બાફી લઈ, બટેટાની સૂકી ભાજી કરી નાખી અને ચટણી કરી નાખી. આંબલી તો હદે નહીં, એટલે લીંબુ ગોળની ચટણી કરવી છે. અને પહેલાં ખાઈ લઈ સોન પાપડી. તો સોન પાપડીનો નાસ્તો કરીને અને પછી રસોઈ કરવી છે. ખાવી તો આવી જાવ. અને શાકવાળા આવ્યા હતા એટલે મસ્ત ધાણા લઈ લીધા અને લીલી હળદર લઈ લીધી. લીલી હળદર શાક રોટલા ભેગી ખાવાની મજા આવે. તમને ભાવતી હોય તો કોમેન્ટમાં કહેજો. તો હાલો નાસ્તો કરી લઈ અને પછી આ બધું બાફવા મૂકવાનું છે. હાલો તો ભેળ થઈ ગઈ છે તૈયાર અને ખાવા બેસી ગયા છે. હવે ખાવી હોય તો આવી જાઓ.
બોલ ગોકરે કેમાં.
ભાઈને કંઈક ઘટે છે પાટલો.
ઓય મારા ભગવાન, ઉપર લઈ આવો. હા ભાઈ, હા હા, લેતી લેતી.
તો ચાલો હવે ખાઈ લઈએ. ચાલો તો મરચાંની ચટણી આપણે ખાંડવાની છે. તો મરચાં લઈ લીધા અને લસણ, ખાંડ, મીઠું, આ દાણા, આ ધાણા. તો ચટણી છે ને આપણે દેશી સ્ટાઇલમાં ખાંડવાની છે, મિક્સરમાં પીસવી નથી, એટલે એનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો આદું છે ને ભૂલાઈ ગયું હતું, પછી યાદ આવ્યું એટલે હવે આદું નાખી દઈ. તો ચાલો રસોઈ બને છે. બાજરાનો રોટલો થઈ ગયો છે, બધો બાજરાનો. અહીં દૂધ ગરમ થાય છે અને રોટલીનો લોટ બંધાય છે. તો બાજરાનો પીઝો ખાવો હોય તો આવી જાઓ. નાનો એવો રોટલો કર્યો છે, બહુ કંઈ મોટો કર્યો નથી, તાવડી જેવડો છે, જોઈ લ્યો.